તો બીજી તરફ deesa પાલિકાના કોર્પોરેટરના પુત્રની ઓડિયો ક્લિપ વાયરલ થતા ચકચાર મચી. માહિતી અનુસાર કોર્પોરેટરના પુત્રએ કોન્ટ્રાક્ટર પાસેથી વીસ લાખની ખંડણી માંગી હોવાનો આક્ષેપ કરાયો છે. ત્યારે આ મામલે વોર્ડ નંબર પાંચના અપક્ષ કોર્પોરેટરના પુત્ર ધવલ કેલાની ઓડિયો ક્લિપ સામે આવી છે. સાથે જ નગરપાલિકાના ઉપપ્રમુખ સહિત ચેરમેનો દ્વારા પણ સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ કરાઈ. ઉલ્લેખનીય છે કે ડીસામાં અપક્ષ સદસ્યના પુત્રનો વધુ એક ઓડિયો ક્લિપ વાયરલ થતા ચકચાર મચી છે. ત્યારે આ ઓડિયોની બી ઇન્ડિયા ન્યૂઝ પુષ્ટિ કરતું નથી.
આજે મને જાણવા મળ્યું કે એક ઓડિયો ક્લિપ વાયરલ કરી છે. એ ઓડિયો ક્લિપ કોણે વાયરલ કરી છે એ બાબતે મને કોઈ ખ્યાલ ન હોય. મેં એ બાબતે deesa દક્ષિણ પોલીસમાં એક ફરિયાદ લખાવવા આવ્યો છું, કેમ કે હું deesa નગરપાલિકાના જે કૌભાંડો ઉજાગર કરું છું તે બાબતે આ લોકો મને ખોટી રીતે હેરાન કરવો, ખોટી રીતને મને ફસાવાના એક ષડયંત્ર રચી રહ્યા છે. પણ એ બાબતે હું કંઈ ડરવાનો નથી ને આ બાબતે એ લોકોએ જેટલી પણ ફરિયાદ કરવી હોય એમને છૂટ છે, સત્ય સામે આવીને જ રહેશે. જો આ સાચું હોય તો એમને ફરિયાદ કરવી જ જોઈએ, મારું તો એવું માનવું છે. અને આ ફરિયાદમાં જે તથ્ય આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે.
એમને મારે તો મેં તમને સમાચાર એમને પહોંચાડી દીધા, એ હજી ભાગ ભાગ કરશે.
જો મેં સમાચાર પહોંચાડી દીધા અને મેં એવું બી કહી દીધું કે ધવલભાઈએ વીસ લાખનું કીધું છે કે વીસ લાખ તો જોઈશે,
હા હા, એ તો એ તો એમના ખિસ્સામાંથી હાલવા પડશે તો કે કે નહીં તો કે હું આગળ બધું હળગાઈ દઈશ કે.
નકર એવું એ ચોખ્ખી ધમકી ધવલભાઈ આપી છે, નકર એજન્સીનું કામ નહીં કરવા દઉં.
હવે તો અરે હું તો આગળનું મયુર દેસાઈ નું હળગાઈ દઈશ.
અરે એમ નહીં ધવલભાઈ, હોભળો મારી વાત, ધવલભાઈ મારી વાત હોભળો.
હા હા,
મેં એમને એવું કીધું છે કે ધવલભાઈએ ચોખ્ખી ધમકી આપી છે કે જો વીસ લાખ નહીં આપો તો હું કામ કંપની નહીં કરવા દઉં.
બસ.